નમસ્કાર મિત્રો, હું છું આપણો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય મા ખોડિયાર અને નવા Vlogમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. અને આજે હું જઈ રહ્યો છું ધ્વનિ પંચાલના ઘરે, જ્યાં નવચંડી યજ્ઞ છે અને સોનાના પાયે શ્રી સધીમાની સ્થાપના થવાની છે. તો બન્યા રહો Vlogમાં, તમને પણ દર્શન કરાવીશ. જય માતાજી. તો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું નરોડા સ્માર્ટ સિટી ધ્વનિબા પંચાલના ઘરે, હિતેશ બુવાજીના સાનિધ્યમાં, જ્યાં સાક્ષાત બિરાજમાન છે સધીમાં. આજે એમના ઘરે નવચંડી યજ્ઞ છે અને ઈડરિયા ગઢની સોળમી સદીમાંની સોનાના પાયે એની પ્રાણ પ્રતિષ્ઠા છે, જ્યાં સરસ મજાનો સવારે વરઘોડો હતો. સોરી, માફ કરજો, હું નથી આવી શક્યો, પણ રાત્રે સરસ મજાની બેઠક છે. અને આજે અત્યારે જેવો મને ટાઈમ મળ્યો તરત અહીંયા આવ્યો છું. તો ધ્વનિબા, પહેલા તો તમે કેમ છો?
બહુ જ મજામાં. તમે કેમ છો?
અને એકદમ આનંદ આનંદ છે. આજે તમારા ઘરે આ પ્રસંગ છે, તમને કેવું લાગી રહ્યું છે?
બહુ જ આનંદ.
તમને ખૂબ આનંદ લાગે. આ કેટલા વર્ષોથી કરો છો તમે આ પ્રસંગ?
આ પાંચમું વર્ષ થઈ જશે.
પાંચ વર્ષથી એમના ઘરે આ પ્રસંગ ઉજવવામાં આવે છે, આ મહોત્સવ ઉજવવામાં આવે છે. તો એકવાર તમે પણ અવશ્ય નરોડા સ્માર્ટ સિટીની મુલાકાત લેજો. અહીંયા હજારો લોકોના દુઃખ દર્દ દૂર થાય છે, જ્યાં મંગળવારે અને રવિવારે અહીંયા લોકો મંગળવારે અને રવિવાર ભરવા આવતા હોય છે, જ્યાં હિતેશ બુવાજીના દર્શન કરવા આવતા હોય છે, માતાજીના દર્શન કરવા આવતા હોય છે.
રવિવારે.
તો એકવાર તમે પણ અવશ્ય મુલાકાત લેજો, હંસપુરા ગામની સામે નરોડા સ્માર્ટ સિટી. તો બન્યા રહો Vlogમાં, તમને પણ દર્શન કરાવીશું.
શ્રી મદાદિ ભૈરવેભ્યો નમઃ. શ્રી મદાદિ ભૈરવેભ્યો નમઃ. શ્રી મદાદિ ભૈરવેભ્યો નમઃ. શ્રી મદાદિ ભૈરવેભ્યો નમઃ. બ્રહ્માદિ મંડલે દેવેભ્યો નમઃ. બ્રહ્માદિ મંડલે દેવેભ્યો બ્રહ્માદિ મંડલ દેવેભ્યો નમઃ. બ્રહ્માદિ મંડલ દેવેભ્યો નમઃ. બ્રહ્માદિ મંડલ દેવેભ્યો નમઃ. બ્રહ્મા ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવસ્વઃ. ઓમ ભૂર્ભુવઃ. ઓમ ખોડિયાર દેવ્યૈ નમઃ સ્વાહા. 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 નમઃ સ્વાહા. ઓમ ખોડિયાર દેવ્યૈ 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 નમઃ.
તો જેમ મેં આગળ વાત કરી કે જ્યાં હજારો લોકોના દુઃખ દૂર કર્યા છે અને હજારો લોકોની મનોકામના પૂરી કરી છે, એવાના ફાઇનલી મને દર્શન થઈ ગયા છે હિતેશ બુવાજીના અને માતાજીના. તો આજે ખરેખર જીવન ધન્ય થઈ ગયું હોય કે પાવન ભૂમિ પર આવો તમે. આમ કહેવાય છે ને કે સારા માણસની સાથે તમે બેસો ને તો પણ તમને સારા વિચારો આવે, એક પોઝિટિવ એનર્જી આવી જાય અંદર. એટલે એવી આજે પોઝિટિવ એનર્જીથી બેટરી ચાર્જ કરી થઈ ગઈ હોય એવું આનંદની અનુભૂતિ થઈ રહી છે. ત્યારે આપણે મળીશું હિતેશ બુવાજીને. પહેલા તો તમને જય માતાજી.
જય માતાજી.
આગળ ધ્વનિબાએ કીધું કે તમે પાંચ વર્ષથી આ કાર્ય કરી રહ્યા છો, તો તમે જ્યારે આ કાર્યની શરૂઆત કરી, આજના જમાનાની અંદર લોકોને આ બધું સમજાવવું કે આ બધું કરવું બહુ અઘરું છે, તો તમને અહીંયા કેવો અનુભવ થતો હોય છે?
સાચી વાત છે, અઘરું છે, પણ બહુ તકલીફમાંથી નીકળ્યો. આના જોડે મેરેજ કર્યા અને પછી આ બધું જાણવા મળ્યું. આ બધું તો ઠીક છે, છે જ બધાને ઘરે દેવ, પણ મને એક ધ્યેય હતો કે મારી જાતે જ મારી જનેતાના જ હું આમ સોનાના પાયે બેસાડું. એ આજે મારો સવાલ પૂરો થયો.
ક્યા બાત,
એક થયો, બીજો કાલે પૂરો થશે. કાલ બેસાડીશ ને એટલે દુનિયાને એમ લાગે કે દેવ ખાલી દેખાય જ છે, પણ કાલ સવારથી આમ રૂબરૂ વાત ના કરાવું તો હું લવારનો ઓલાદ ના કહેવાય.
ક્યા બાત હે, ક્યા બાત હે. તો તમે પણ અવશ્ય એકવાર દર્શન કરવા આવજો. જેમ મેં આગળ પણ એડ્રેસ મેન્શન કર્યું હતું કે હંસપુરાની સામે નરોડા સ્માર્ટ સિટી, જ્યાં હજારો લોકોના દુઃખ દૂર કર્યા છે માતાજીએ, જગદંબાએ. તો તમે પણ આ પાવન ભૂમિ પર આવીને એકવાર અવશ્ય દર્શન કરજો અને બન્યા રહો વ્લોગમાં. તો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને નરોડા સ્માર્ટ સિટી હિતેશ બુવાજીના સાનિધ્યમાં જઈને સધીમાના દર્શન કરીને ખૂબ જ મજા આવી. હવનમાં બેસીને મા ખોડલના નામની આહુતિ પણ આપી અને પ્રસાદ લઈને ખૂબ જ મજા આવી. તો આવા જ અવનવા Vlog જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફરીથી મળીએ આપણે એક નવા Vlog સાથે. જય માતાજી, જય મા ખોડિયાર.